નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા Eduabroad Expo two thousand twenty ફોરને લઈ આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા વીસ વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી સહિતની સેવા આપી રહી છે. મુખ્યત્વે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા અને યુકે સહિતના દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા સંબંધિત સેવાઓ આપી રહી છે. આ સંસ્થા ખાસ કરીને student visa, visitor visa, business visa સહિત ફેમિલી વિઝા માટે જરૂરી માર્ગદર્શન આપી રહી છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી અઢાર હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક સ્ટુડન્ટ વિઝા અપાવ્યા છે. અહીં આઈએલટીએસ, પીટીઈ, ટીઓઈએફએલ જેવા અભ્યાસક્રમો ટ્રેન્ડ, સર્ટિફાઈડ અને અનુભવી ફેકલ્ટી દ્વારા ભણાવવામાં આવે છે. ગુજરાતની એકમાત્ર સંસ્થા છે જે પી ટુ પી એટલે કે પાસપોર્ટથી લઈને પોસ્ટ લેન્ડિંગ સુધીની જરૂરી સેવાઓ પૂરી પાડે છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા Eduabroad Expo two thousand twenty ફોરનું આયોજન વડોદરા સહિતના શહેરોમાં કરવામાં આવ્યું છે, જેમાં એકસો વીસથી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ જેવા કે યુએસ, યુકે, કેનેડા અને ઓસ્ટ્રેલિયા હાજર રહીને વિદેશ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપશે. વડોદરા ખાતે Eduabroad Expo two thousand twenty ફોરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિદ્યાર્થી પ્રોફેશનલ કે વિદેશમાં ભણીને કેરિયર બનાવવા માંગતા હોય તેઓએ આ એક્સપોમાં અવશ્ય ભાગ લેવો જોઈએ. આ ઇવેન્ટમાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન સહિત ઘણા લાભ મળે તે હેતુથી આ Education Abroad Expo two thousand twenty ફોરનું આયોજન કરાયું છે.
અમારી કંપની છેલ્લા વીસ વર્ષથી Canada, U K, U S A, Australia, New Zealand અને ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રી માટે ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા રિલેટેડ સર્વિસ, જેવી કે student visa, visitor visa, business visa, family વિઝાનું સચોટ માર્ગદર્શન આપી રહી છે. તદુપરાંત આઈએલટીએસ, ટોફેલ, પીટીઈ જેવી એક્ઝામની તૈયારી વેલ ટ્રેન્ડ, એક્સપિરિયન્સ અને સર્ટિફાઈડ ફેકલ્ટી દ્વારા કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં અમારી વડોદરા, ભરૂચ, નડિયાદ, આણંદ, અમદાવાદમાં થઈને આઠ બ્રાન્ચ છે. તદુપરાંત મહારાષ્ટ્રમાં બે બ્રાન્ચ છે, જે સાધા અને પૂનામાં આવેલ છે. અમારી કંપનીમાં સોથી પણ વધારે ટીમ મેમ્બર કામ કરે છે, જેમાં ઘણા બધા એક્સપર્ટ અને સર્ટિફાઈડ કાઉન્સલર છે. અત્યાર સુધી અમે લોકો અઢાર હજારથી પણ વધારે વિઝા કર્યા છે. હવે આજે વાત કરીએ E E two thousand twenty four, એટલે કે E S P I Edu Abroad Expo two thousand twenty four, જેની જેનું આયોજન જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તારીખ ચાર આણંદ, તારીખ પાંચ ભરૂચ, તારીખ છ અમદાવાદ અને તારીખ સાત આપણા શહેર વડોદરામાં થઈ રહેલ છે. એમાં એકસો વીસથી પણ વધારે યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ, જે કે કેનેડા, યુકે, યુએસથી આવેલા છે, આવવાના છે અને ભાગ લેવાના છે. હવે વાત કરીએ બેનિફિટની, તો તો આ જે ફેર છે એમાં જે પણ સ્ટુડન્ટ કે પ્રોફેશનલ ભાગ લેશે એમને પચીસ હજાર ડોલર સુધી સ્કોલરશીપ મળશે. તદુપરાંત એપ્લિકેશન ફી અને ટ્યુશન એપ્લિકેશન ફી વેવ છે. એડમિશન અને વિઝા ફી, એડમિશન અને વિઝા ફીસ, સોરી, એડમિશન અને વિઝા પ્રોસેસ પણ ફ્રી છે. આઈએલટીએસ, ટોફલ, પીટીઈની કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ સ્કોલરશીપ આપવામાં આવશે. પાંચ હજારથી પણ વધારે કોર્સ ઓપ્શન છે. કોઈ પણ સ્ટુડન્ટ ત્યાં આવશે એમને બેંક ઓફિસરને મળાવીને એમને લોન વિશેની માહિતી તથા સબસિડી વિશેની પણ માહિતી આપવામાં આવશે. આવા ઘણા બધા ફાયદા છે. એક કેરિયર સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટ નામનો કોર્સ છે, જેમાં એમાં જે પણ સ્ટુડન્ટ આવશે એને અમે ફ્રીમાં આપવાની છે, જેમાં how to make C V, how to make S O P, admission, visa guidance knowledge, આવા ઘણા બધા ફાયદા આપવામાં આવે છે. તો મારી વડોદરાના નગરજનોને વિનંતી વિનંતી છે કે તમે બધા ભારે માત્રામાં તમારા મિત્રોનો જાણ કરો, આજુબાજુ તમારા આડોશ પડોશ, અને અહીંયા આવીને આનો લાભ લો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.